મિત્રો, હાફૂસ કેરીના ફૂલો ઉપર હાલ મધિયા નામનો રોગ લાગુ પડતા અનેક વિસ્તારોમાં ખેડૂતો ચિંતામાં છે. વલસાડ જિલ્લાની જાણીતી હાફૂસ કેરીને તેની સીધી અસર ઉત્પાદન ઉપર જોવા મળશે તેવો વર્તારો જોવા મળી રહ્યો છે. મધિયા નામનો રોગ લાગુ પડવાથી સમગ્ર આંબા ઉપર આવેલા પાંદડા ઉપર મધ જેવી ચિકાસ પડતું કાળા રંગનું પ્રવાહી લાગેલું જોવા મળે છે, જેના કારણે આંબાવાડીમાં લાગેલી મંજરી કાળી થઈને ખરી જતી હોય છે. વલસાડ જિલ્લાના ખેતીવાડી વિભાગના એક સર્વેના અંદાજ મુજબ 35,000 હેક્ટરમાં આંબાવાડીઓ આવેલી છે અને આ તમામ આંબાવાડીના ખેડૂતો વર્ષમાં એકવાર કેરીની સિઝનમાં કેરીનું ઉત્પાદન મેળવી પોતાનું પેટિયું રડતા હોય છે. સમગ્ર વર્ષ દરમિયાન આંબાવાડીની માવજત પાછળ તેઓ લાખો રૂપિયાનો ખર્ચો કરી દેતા હોય છે, પરંતુ જ્યારે ઉત્પાદનનો સમય હોય ત્યારે વાતાવરણની અસર કે માવઠાની અસરથી ખેડૂતો પરેશાન થાય છે અને ઉત્પાદન ઓછું આવે છે. એટલે કે ખર્ચેલા નાણાં કરતાં ઉત્પાદનની કિંમત ઘટી જતા તેઓને નુકસાનની વહારવાનો વારો આવે છે. સામાન્ય રીતે આ રોગ ગરમીની સિઝનમાં વધુ પ્રમાણમાં જોવા મળે છે. આંબાવાડીઓમાં જ્યારે આંબાવાડીઓમાં ફૂલની શરૂઆત થતી હોય એવા સમયમાં આ રોગ મહદઅંશે જોવા મળે છે, જ્યારે આ વખતે વધુ પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. સામાન્ય રીતે એક પ્રકારની જીવાત જેને દીઘા તરીકે ઓળખવામાં આવે છે તે આંબાની મંજરી એટલે કે ફૂલો ઉપર બેસે છે અને તે બાદ તેના ઉપર પોતે મૂત્ર વિસર્જન કરતા હોય છે, એટલે કે પોતાના શરીરમાંથી નીકળતો મળમૂત્રનો કચરો આ ફૂલો ઉપર ખાલી કરે છે, જે એકદમ ચિકાસ પડતો અને મધ જેવો હોય છે, જેના કારણે આસપાસના જીવજંતુઓ તેના પર આકર્ષાય છે. તેથી આ ફૂલો ઉપર તેની સીધી અસર પડે છે અને ફૂલ કાળા થઈને કરમાઈને ખરી જતા હોય છે. એટલે કે ફૂલ ખીલે અને કેરીઓમાં કણી બેસે તે પહેલાં જ તે કાળા થઈને ખરી પડે છે, એટલે કે તેની સીધી અસર ઉત્પાદન ઉપર થાય છે. આંબાવાડીઓમાં જોવા મળતા રોગને દૂર કરવા માટે ઉપયોગમાં લેવામાં આવતી રાસાયણિક દવાઓ પણ ખૂબ મોંઘી વેચાય છે, જેના કારણે ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે. ખેડૂતોની માગણી છે કે આ રોગની રાસાયણિક દવાઓને જે ભાવ છે તેને સરકાર ઘટાડો કરે, જેથી કરીને આવા રોગને નાથી શકાય. આ રોગને કારણે ખેડૂતો જણાવી રહ્યા છે કે છેલ્લા એક અઠવાડિયામાં સમગ્ર વલસાડ જિલ્લા અને તેની આસપાસના વિવિધ ગામોમાં આ રોગની અસર આંબાવાડીઓમાં જોવા મળી રહી છે, જેના કારણે ઉત્પાદન ઉપર તેની સીધી અસર જોવા મળશે અને ખેડૂતોને કેરીના પાકમાં નુકસાન જાય તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. આંબાવાડીમાં વધી રહેલા આ રોગના નિયંત્રણ માટે વલસાડ જિલ્લા બાગાયત વિભાગ દ્વારા ખેડૂતોને સમયાંતરે વિવિધ દવાઓના છંટકાવ અને સ્પ્રે માટેના સૂચનો અને નિર્દેશનો આપ્યા છે.
જોકે તેમ છતાં પણ જો બાજુના કોઈ આંબાવાડીઓમાં આ રોગ લાગ્યો હોય તો અન્ય ખેડૂતની વાડીમાં પણ તે રોગ લાગવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. એટલે કે જડમૂળથી નિરાકરણ કરવા માટે આસપાસના તમામ આંબાવાડીઓમાં એક સાથે દવાનો છંટકાવ કરવો જરૂરી છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને બીજા મિત્રોને શેર કરજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય કિસાન.